સજા કરી છે ભગવાન દયા થી સજા કરે ભગવાન શ્રી કૃષ્ણ ની નજર પડી વેદના શાંત થઈ વિષ્મ પિતામ ધર્મ રાજાને સુંદર ઉપદેશ કરે છે મહાભારતના શાંતિ પર્વમાં અનુશાસન પર્વમાં પ્રસિદ્ધ સ્ત્રી ધર્મ રાજધર્મ આપક્ષ ધર્મ ની કથા કહ્યું ધર્મ રાજા નો પ્રશ્ન છે સૌથી શ્રેષ્ઠ ધર્મ કયો છે કો ધર્મ સર્વ ધર્મા પરમો મત કિંજપન મુચ્ય જન્કુ જન્મ સંસાર વંદના સૌથી મોટો ધર્મ કયો भीष्ण पितामह विष्णु सहस्रनाम नो उपदेश स्तुवन नाम सहस्रेण पुरुष सतत सुंदर सिंहास शंख चक्र गदा पद्मधारी नारायण विराजमानसेण ना मन दर्शन कर भगवान ना दर्शन करता करता विष्णु सहस्र नाम नो पाठ कर વિશ્વ સહસ નામ માં દિવ્ય શક્તિ છે આખ થી દર્શન કરો મન થી સ્મરણ કરો જીભ થી જપ કરો વિષ્ણુ સહસ નામનો પાઠ કરો બહુ આનંદ આવશે એટલે પાઠ કરે છે ભગવાન નું સ્મરણ કરતા નથી પાઠ કરે છે ભગવાન ના દર્શન કરતા નથી પાઠ ક્યારે પૂરો થશે ક્યારે પૂરો થશે ક્યારે હું ખાવા બેસીશ એવા વિચારો કરતા કરતા પાઠ કરો એવો પાઠ ન કરો તમે પાઠ કરો છો તે ભગવાન સાંભળે છે કેવી રીતે બોલો છો કેવા ભાવ શાંતિથી ધીરે ધીરે ભગવાનના દર્શન સ્મરણમાં તન્મય થઈને પાઠ કરો બહુ આનંદ આવશે વિષ્ણુ સહસ નામમાં દિવ્ય શક્તિ છે વેદાંત ના ગ્રંથોમાં એવું લખ્યું છે બ્રહ્મ જ્ઞાની પુરુષોને પણ પ્રારબ્ધ ભોગવવું જ પડે છે પ્રારબ્ધ નો નાશ બ્રહ્મ જ્ઞાન થતો નથી પ્રારબ્ધ નો નાશ ભોગ થી થાય પ્રારબ્ધ ભોગવવું જ પડે છે મોટા મોટા જ્ઞાની પુરુષોના જીવનમાં સુખ દુઃખ માન અપમાન ના પ્રસંગો આવે છે મનને શાંત રાખીને સહન કરે છે પ્રારબ્ધ છે ભોગવવું બ્રહ્મ જ્ઞાન કરતા પણ પ્રારબ્ધ મળવાનો હોય છે બ્રહ્મ જ્ઞાન થી પ્રારબ્ધ નો પણ નાશ થતો નથી પ્રારબ્ધ કરતા પણ નામ શ્રેષ્ઠ છે ભગવાનના નામમાં એવી શક્તિ છે પ્રારબ્ધ નો વિનાશ થશે રોગાળ તો મુચ્ય તે રોગાંત બધો મુચ્ય બંધનાર્થ કોઈ ગરીબ માણસ ને એવી ઈચ્છા થાય

હરિનામમાં પ્રારબ્ધ નો વિનાશ કરવાની શક્તિ બ્રહ્મ જ્ઞાન થી પણ પ્રારબ્ધ નો વિનાશ થતો નથી પ્રારબ્ધ નો વિનાશ થાય સાધારણ ભક્તિથી પ્રારબ્ધ નો નાશ થાય નહીં જે સતત ભક્તિ કરે ભક્તિ માં પ્રારબ્ધ નો વિનાશ કરવાની શક્તિ છે હરિનામ પ્રારબ્ધ કરતા બળવાન બ્રહ્મ જ્ઞાન કરતા પ્રારબ્ધ બળવાન હોય છે બ્રહ્મ જ્ઞાન થી પણ પ્રારબ્ધ નો નાશ થતો નથી પ્રારબ્ધ કરતા પણ હરિનામ બળવાન છે ભગવાનના નામનો પ્રેમથી સતત પ્રારબ્ધ નો વિનાશ થાય વિષ્ણુ સસ નામનો પાઠ કરવાની આજ્ઞા આપી છે ભાગવત ની કથા સાંભળો છો તમે વિષ્ણુ સસ નામ નો પાઠ કરો તમારું કલ્યાણ થશે તમારા ઉપર ભગવાન કૃપા કરશે એ પાઠ જમતા પહેલા પહેલા પથારીમાં બેસીને રાત્રે ભક્તિ કરવાની બહુ જરૂર છે જે રાત્રે ભક્તિ કરતો નથી એને કામ મારવા જાય જે રાત્રે ભક્તિ કરતો નથી એ પાપ કરે છે વૈષ્ણવ તે છે જે ભગવાન સાથે સુઈ જાય જે પરમાત્મા સાથે સુઈ જાય ને કેવો આનંદ મળે રાત્રે ભક્તિ કરજો બહુ જરૂર છે એક પાઠ જમતા પહેલા કરો અને એક પાઠ શાંતિથી રાત્રે કરો વિષ્ણુ નાશ કરવાની શક્તિ છે વિષ્ણુ સહસ નામમાં રોગ નો નાશ કરવાની શક્તિ છે રોગાંકો મુખ્ય તે રોગા બધો મુખ્ય તો બંધના ભયાન ભીતસ્તુ વિષ્ણુ સરસ નામનો ઉપદેશ કર્યો છે પછી તો શ્રી કૃષ્ણ દર્શનમાં એવા તન્માય થયા છે આંખ માંથી ભગવાન ને અંદર લઈ જાય બહાર દર્શન કર્યા પછી તે સ્વરૂપ ના દર્શન અંદર કરશન નો અર્થ એ છે આખ માંથી ભગવાન ને અંદર લઈ જવાનો

ના નારાયણના દર્શનમાં તન્મયતા થઈ છે ભગવાન કૃપા કરીને મારા માટે આવ્યા ભગવાનને કઈક અર્પણ કરવું જોઈએ ભગવાનને હું શું આપ મારું મન અને મારી બુદ્ધિ હું તમને અર્પણ કરું જીવ જ્યારે ભગવાનને કંઈક આપે છે ત્યારે ભગવાનને પણ લેતા બહુ સંકોચ થાય કેટલાક એવા હોય છે ભગવાનને થોડુંક આપે અને વધારે માગે કેટલાક લોકો નો એવું હોય છે રોજ દર્શન કરવા જતા નથી જે દિવસે કોર્ટમાં તારીખ હોય તે દિવસે યાદ રાખીને મંદિરમાં દર્શન કરવા જાય અને ભગવાનને અગિયાર રૂપિયા ભેટ પણ અર્પણ

તું મને આપીશ નહીં અને મારી પાસે કઈ માગીશ નહીં બી સુ પિતા બોલ્યા છે મારે કઈ માગવું નથી કોઈ સુખ ભોગવવાની ઈચ્છા નથી વિતૃષ્ણા ઉપા મારી બુદ્ધિ નિષ્કામ છે કોઈ સુખ ભોગવવાની ઈચ્છા જ નથી મારું મન નિરપેક્ષ છે નિરપેક્ષ મન નિષ્કામ બુદ્ધિ હવે મનની જરૂર નથી ને જરૂર નથી મારી બુદ્ધિ આપને અર્પણ કરું છું મારું મન તમને અર્પણ કરું છું હું શરણે આવ્યો છું હું તમારો છું કૃપા કરો ભક્તિ થી જે જ્ઞાન માં યોગ માં ભક્તિ નો સાથ નથી એ જ્ઞાન યોગ મરણ ને બગાડે છે જ્ઞાન અને યોગ ભક્તિ થી જ સફળ થાય હું શરણે આવ્યો છું કૃપા કરો વિશ્વમાં એવું બોલ્યા નથી કે હું બ્રહ્મ છું હું શરણે આવ્યો છું તમારો અતિ દુઃખ છે સાધારણ દુઃખમાં પણ જીવ જ્ઞાન ને ભૂલી જાય છે બધા જાણે છે શરીર થી આત્મા જુદો છે તાવ આવ્યા પછી એવું સમજે છે મને જ તાવ આવ્યો છે તાવ શરીર ને આવ્યો કે આત્માને આવ્યો આત્મા નિર્વિકાર છે આત્મા આનંદ સ્વરૂપ છે તાવ આવ્યો છે શરીરને શરીર ને તાવ આવે એવું સમજે છે મને જ તાવ આવ્યો સાધારણ દુઃખ માં પણ જીવ જ્ઞાન ને ભૂલી જાય છે અંતકાળમાં તો મહા દુઃખ છે જેનું વર્ણન શબ્દ થી થઈ શકે નહીં જ્ઞાન અને યોગ થી જ સફળ થાય

આ શક્તિ શ્રી કૃષ્ણ માં અર્જુન ઉપદેશ કરેલો અર્જુન બુદ્ધિ આપીશ પ્રથમ આજ્ઞા છે મામ અનુસ્મર બીજી આજ્ઞા છે યુદ્ધ છે યુદ્ધ કરવાની ભગવાનની આજ્ઞા છે પ્રથમ કહ્યું છે મને સતત યાદ કર મને ભૂલીશ નહીં

અર્જુન ના લક્ષ વિરાજેલા શ્રી કૃષ્ણના બરાબર દર્શન કરું શ્રી કૃષ્ણ હતી હું તો ઉભો થઈને હું તમારા દર્શન કરતો મેં બરાબર દર્શન કર્યા છે એક હાથમાં ચાબુક છે એક હાથમાં લગામ છે એક હાથ જ્ઞાન મુદ્રા વાળો છે અને લોકો જા નથી મેં દ્રોણાચાર્ય જેવા મહાન મહાન વીર પુરુષો અર્જુનને શસ્ત્ર અસ્ત્ર મારે આપે અર્જુન ના માથે હાથ પતાર મને બરાબર દર્શન થયા

સાધારણ ભક્તિમાં ભક્ત અને ભગવાન એવો ભેદભાવ હોય છે સાધારણ ભક્તિમાં જગત અને ઈશ્વર એવા બે તત્વો હોય છે ભક્તિ જયારે અતિશય વધે છે ત્યારે જગત રહેતું નથી ભક્ત ભગવાન થી અલગ રહી શકે નહીં અતિશય ભક્તિ વધે ત્યારે ભેદ વિનાશ થાય